આ લક્ઝરિયસ ગાડીઓમાં જઈ રહેલા લોકો ના કોઈ મોટા નેતાઓ છે, ના કોઈ મોટા પોલીસ અધિકારીઓ છે, તો પછી પોલીસ કર્મચારીએ ઊંચો હાથ કરી કોને દેખાડી રહ્યા છે? આ ગાડીમાં જઈ રહેલા નબીરાઓ છે, જે ખુલ્લેઆમ જાહેર માર્ગો પર સ્ટન્ટ કરી રહ્યા છે અને તેમની અમુક ગાડીઓ પર તો નંબર પ્લેટ પણ નથી. તો પછી પોલીસ કર્મચારીએ નબીરાઓને હાથ દેખાડી તેમને છાવર્યા કેમ? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સોશિયલ મીડિયામાં અત્યારે આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેની પુષ્ટિ Nirbhay News નથી કરતું. આ વિડીયોમાં નબીરાઓ લક્ઝરિયસ ગાડીઓ સાથે જાહેર રોડ પર સેનસપાટા કર્યા અને પછી તેઓ કારના કાફલા સાથે જઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે અમુક ગાડીઓ પર તો નંબર પ્લેટ પણ નથી, છતાં પોલીસ, જે ટ્રાફિક પોલીસ ત્યાં ઊભી છે તેમને જુએ છે, છતાં તેમને રોક્યા નહીં અને તેમને પકડ્યા પણ નહીં, અને પાછા જાણે કોઈ સારું કામ કર્યું હોય તેમ પોલીસ કર્મચારી તેમને હાથ દેખાડી રહ્યા છે. વાહ ગુજરાત પોલીસ, તમારી તો વાત કરવી પડે. બાકી પહેલા એ આખા વિડીયો પર નજર કરી લઈએ, જ્યાં નબીરાઓના સિનસપાટા પર પોલીસ કર્મચારી તેમને હાથ દેખાડી જાણે છાવરી રહ્યા હોય.
હું અહીંયા એ ટ્રાફિક પોલીસ અને પોલીસ કર્મચારીને સવાલ કરવા માંગીશ કે શું અહીંયા આ નબીરાઓની જગ્યાએ બીજું કોઈ સામાન્ય માણસ હોત તો શું તેમને પણ આ પોલીસ આમ જવા જ દેતી ખરી? કેમ પોલીસ પર વારંવાર આવા સવાલો ઉઠાવવા પડે છે? દિવસે ને દિવસે આવા પોલીસ કર્મચારીઓ કેમ આવા નબીરાઓને છાવરી રહી છે? શું એક સામાન્ય માણસ અને આવા પૈસાવાળા બાપના બેફામ બનેલા પુત્રો માટે કાયદો અલગ છે? આમ પણ લોકો વારંવાર કહેતા હોય છે કે અમને પોલીસ પર વિશ્વાસ નથી રહ્યો. પોલીસ કેમ આવો ખુલ્લેઆમ ભેદભાવ કરે છે? અહીં ગુજરાતના લોકોનો વિશ્વાસ પોલીસ પર જે થોડો ઘણો છે તે પણ પોલીસના આવા ભેદભાવથી ઉઠી ન જાય. harsh sanghvi સાહેબ, લોકો તમારી પોલીસ પર હસી રહ્યા છે. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને લોકોને તમારી પોલીસનો ભેદભાવ પણ સાફપણે દેખાઈ રહ્યો છે. વારંવાર અમારે ગુજરાત પોલીસ પર કેમ સવાલો ઉઠાવવા પડે છે? વારંવાર આવા હમણાં થોડા દિવસોથી, છેલ્લા ઘણા દિવસોથી આવા અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા, જ્યાં ક્યાંક ગુજરાત પોલીસની બુટલેગરો સાથે દોસ્તી હોય, જેમાં કચ્છમાં નીતા ચૌધરીનો કેસ જોઈ લો કે અથવા ખુલ્લેઆમ કચ્છના રોડ પર પોલીસ કર્મચારી પોલીસની જે ગાડી જઈ રહી છે ત્યાં એક દારૂડિયો ભટકાય છે, છતાં પોલીસ તેને અવગણે છે અને જતી રહે છે, તેને પકડતી નથી. વારંવાર ધારાસભ્યો પણ રજૂઆત કરે છે કે અહીંયા ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યું છે, છતાં ગુજરાત પોલીસ કોઈ પગલાં લેતી નથી. અનેકવાર ગુજરાત પોલીસ પર સવાલો ઉઠાવવા પડે છે. આવા અનેક વિડીયો વાયરલ થાય છે જ્યાં પોલીસ ચોકીની બહાર દારૂડિયાઓ બેફામ રીતે આવી ગાળો બોલે છે, અપશબ્દો બોલે છે. આવા અનેક વિડીયો ગુજરાત પોલીસ પર હસી ઉડાડતા વાયરલ થાય છે. harsh sanghvi સાહેબ, ગુજરાતના લોકો તમારી પોલીસ પર હસી રહ્યા છે. આ વિડીયો લોકો સોશિયલ મીડિયામાં વાયરલ કરી રહ્યા છે અને કમેન્ટ કરી રહ્યા છે. harsh sanghvi સાહેબ, આ વિડીયો પર જો તમારી નજર પડે તો એક્શન લેજો ખરા. આ પોલીસ કર્મચારી પર અત્યારે તો સવાલ ઊભા થઈ રહ્યા છે. અત્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકો સવાલ કરી રહ્યા છે અને લોકોનો ગુજરાત પોલીસ પરથી વિશ્વાસ ઉડી જાય તેવો આ વિડીયો છે. અહીં એ પોલીસ કર્મચારી પર પણ સવાલ થઈ રહ્યા છે કે કેમ આવા બેફામ બનેલા નબીરાઓને તેણે હાથ દેખાડ્યો. ત્યારે આ વાયરલ થઈ રહેલા વિડીયો વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.